હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે.
અમે આવી જશે.
આજે આપણે આવી જશે નવું બંદરની નવા દરિયામાં નહીં, પણ જૂના દરિયા જ આવ્યા, પણ નવું બંદર લઈને આવ્યા, નવું બંદર નાખ.
નવું બંધન નાખવાનું છે. અને આમ જો આખું નખાય થાય કે અડધું નખાય છે, કેટલું નખાય કેટલું નહીં તમને દેખાડશે બધી. અને કેવી રીતના બંધન નાખવાનું હોય અને કેટલું હજળ કરવાનું હોય એ ખાસ કરીને બિના રહેજો, તો એ તમને બધું જાણવાનું જોવા મળશે.
હા,
કા ઝાડની ગાંહડીથી આપણે ઝાડ અહીં સોળ લખ્યું છે, નવે નવું તાર કર્યું ને અહીં લાવી લખ્યું ને અહીં ઓલા સાઈડે પકડી દેવાનું છે ને એ સાઈડે પછી ઓલા સાઈડે આમ જવા દઈ અને આને લાંબુ કરવાનું છે. અહીંયા જો અમે ખીલા કેટલા બધા હતા ને નાખેલા આપણે બધા કાઢ્યા છે ને નવો ખીલો એક યુઝ નથી કર્યો હજી આપણે. આ બધા જૂના પાછા સીધા કર્યા. અને આ તમને કેટલા લાગે? આ હશે 10 કિલો ખીલા, પણ તો દેખાતા નથી હજી, ઓલે ઠેલીમાં છે. ઓહો, હાલો ભાઈ, તો ત્રણ વ્હીલર ટેમ્પો બનાવ્યો છે આપણે, તો આમ ઠીડી ઠીડી લાંબો કરે છે આપડા. અને છે ને આમ કેટલું બધું લાંબુ કરી મને ઢોળીને સોયત્રા કરી લેખા. બાપરે બાપ, કાદો બાકી જો લોસા કર્યા. અહીંયા કેટલું અમારે પાણી છે જો, ફાસ ફાસ બસ અહીં મેકી દો અત્યારે, એટલે લગન પેલા નાખી દઈએ.
અહીંયા
પેલા જોઈ લેવાનું તો આમ કેટલે પૂગે એમ જવા દે.
એટલી
ચાલો તો આમ છે કેટલે પૂગે એમ જોઈ લે તો ઓલી કાલે પાછું લાવવાની ખબર પડે કે જૂનો સેડો સડી.
શું કરવા
હાલો કન્ટિન્યુ પાછા કામ કરી. હવે તો મસ્ત મજાનું આપણે બંધન લાંબુ કરી લેખો. ઠેઠ આ ત્રણ હજી બાકી રાખ્યા, પણ એટલું તો હજી પીડ્યું છે. અને ઠેઠ ઠમ ઠેઠ તો લાંબુ કરી લેખો આખે આખું. ઓય બાપા, બહુ મોટું લાંબુ કર્યું અને આખલે થયું એક પરફેક્ટ મસ્ત આવી ગયું છે. અને હવે છે ને ઓલી કાલે આને કામનું નાખતા નાખતા હલાવી અને જોઈ કેટલું નખાઈ રહે ને કેટલું નહીં. પાણી પાછું દૂર નથી ને, પાણી ઓરું છે એ વાંધો છે. પાણી ઓરું છે કે એટલે આપણે ગાય દરિયો પાછો ભરાઈ જાય, લોસા પડવાના છે. બાકી જોઈએ કાંઈ વાંધો નહીં. ચાલો આપણે તો મસ્તીનું બંધન ઊભું કરી દીધું છે, એટલે કે ખાલી ઊંચું કર્યું છે ને હેઠે ખીલા મારવાના છે અને પરોસિયા બોલે તો સોટિયા બાંધવાના છે. અને ધનજીભાઈ પગ ધોઈ લાખો ગાય, હાલો પછી કામ કરાવો હો ને. તો આવી રીતનું છે, બહુ મોટું છે આ તો ઘડી વારમાં નખાય નહીં. હાલો તો નાખવા મળી સૌથી પહેલા તો પગ બાટી ધબધબાટી. અને હાલો નખાવ આવો. હાલો હજી આ જૂનું બંધન છે, તો આ જૂનું બંધન શું કરવાનું છે? જૂનું બંધન શું લાવ બેટા?
અને હેઠે આમ નાખવાનું છે.
હેઠે નાખવાનું છે.
ખાડા ને એવું રહી કે એની માથે આવડી હાર નાખી દે.
હા
આ હશે આમ કરવાનું અને માથે ઓલી હાર નાખી દેવાની, પછી ખીલો બાંધી એથી જાય નો જઈ નો એથી
હા હા, એવું છે. સરસ. હાલો તો એવી રીતનું કામ છે, તો ઘણું બધું કામ છે, તો ઘણું બધું કામ કરી લે છે. અને અવલફઈ અમારે અવલફઈ ધનજી દેખાડે ડોઈશું. અને હવે છે ને અમે કામ કરવા મળી ગયા. કાકા એને પટ્ટી કરવાની છે. એ પાતળી પટ્ટી કર, સિરિયલ સિલેક્ટ.
એ ભગવાન, નાનો લીરો પગમાં સી લાવો નહીં નકર.
એ ભગવાન, ઈ નહીં થાય, મોટો જ રાખો કા. પીવાનો રેસ જ પડી ગયો, પાણી પી લીધું છે ને આવડા કન્ટિન્યુ બધા બાંધે છે. આનંદભાઈ ઊભા છે, હું લેવા કઈ મને ખીલા આપવા વાળા. અને આપણે ખીલા કેવી રીતે મારે તમને દેખાડી દઉં. અહીંયા સોતા હતા તો બધા વાહ.
આવી રીતે માર્યા છે, નવું દૂધ લાગ્યું છે.
આવી રીતે ખીલા માર્યા છે. ઓહો, અહીંયા લગન માર્યા. હવે અહીં આમ મારવાનું છે. ઓય બાપા, એ તો દુનિયાનું બાકી છે. અને પાણી આવી ગયું વરું હવે હાવ લોસામાં ગાડી ગઈ. કેમ ઊભા? આવડે આ છે, આવડે આ ચાર જણા થાય તેવા ઉપડે તો જોઈએ. હાલો હાલો પેલા લે, માર તો વજન જ નહીં આવો કાંઈ.
લે તો પણ કરી આવો.
હાસ હાસ ભાઈ. હાલો ભાઈ, તો જગ્યા ફેરાશે, વજન હવે એમ કર્યું છે. રાહુલ બેને પાછું ઠેલી ઓઇલ પર ખેંચી મારે પછી. હાલો ખેંચો, પગ ઠેરાઈ ગયો તમારો જો ને.
ચાલો પકડો.
એ પકડી રાખજો. તો મિત્રો ફાઇનલી છે ને જો મોજાઈ થઈ ગયા છે અને પાણી એકદમ હાવ ડોળા રગડો. જાળ બાંધવાનું શરૂ છે, એટલે કે વળ ચડાઈને પાછું બાંધી દીધું આપણે છે, નખાણું નહીં. અડધે લગન પૂગ્યા, મેન વેન કે ના લગન પૂગી ગયા છે. અને આ પાછું લાંબુ કરેલું હતું ને ભેગું કરીને અહીંયા અહીંયા ગાંઠડી બાંધી છે. રે કે મારો બેટી તણાઈ જાય રાતની, કાંઈ ખબર છે નહીં. દરિયામાં મોજા થઈ ગયા મસ્ત મજાના, એટલે કે આમ ઘણા બધા મોજા હતા. પવન આ સાઈડથી આવે છે, ભોળાનાથના મંદિર બાજુથી, રત્નેશ્વરથી, તો એ બાજુથી પવન વધ્યો છે. તો મોજા આમ જો, ઓય બાપા, એ કેમ પણ એવા મોજા થવા માંડ્યા છે. આપણે કન્ટિન્યુ બંધન નાખવાનું શરૂ છે. અને ઓલા પણ તો બધા એ ઓળિયું વાળા છે, એટલે કે અધેર બાંધેલો હતો ને આપણે અધેર ભરાવેલો આમાં, એ કાઢીને પાછો વળ ચડાવી દીધો. એમને એમ કેમ રહી જાય એવી રીતે કર્યું છે. પાણી આવી ગયું, નખાણું નહીં, નકર આખું નાખી દેવાનું હતું. આખું નાખી દેવાનું ને તો આપણે ઊભું કરી દે. તો હવે અત્યારે આપણે રાતે નાખશું અને કાલમાં ઊભું થાય એવું છે. તો હવે કન્ટિન્યુ હું અહીં વટી દઉં, કેમ કે અહીંયા પાછો છે ખાડો, એટલે આપણે પલોન થતું નથી. ટાટા પાણી છે અત્યારે બાર ઉપર કંઈક થઈ ગયું છે, હું દેખાડી દઉં તમને કહેતા હોય તો. મારે તો હાલો ભાઈ, આપણે વટી ગયા છીએ. આમાં વળ ઓછો પડ્યો, બંદર તો હલ્લે 12 ને 1 મિનિટ થઈ ગઈ ફીટ ફીટ. તોય તે નથી. અમે સવારથી અહીંયા ને અહીંયા છીએ, એટલે હાવ વહેલા નતા આવ્યા, 8, 8:30, 9 વાગે આવ્યા. કાંઈ વાંધો નહીં. તો આપણે અડધું નખાણું ને અડધું બાકી છે નાખવાનું. ઓલી ગાહડી લીધી, ઓલા પણ લગન બાકી છે, એ હવે સાંજે નાખશું, બોલે તો રાતે બન્યા તો. હાલો હાલો, તો આવી રીતે વળસડા જોઈ લે, વળસડા જોઈ લે, વળસડા. હાલો, હું કરાય કેમ ઊભું ન થયું? ફાઇનલી ન થયું આમ છે તે. હાલો તો આ છે ને થોડુંક એને કે અહીંયા તક દબી દઈ અને પછી પાછા ભાગ્ય પાણી આવી ગયું ને આનંદભાઈ સોટિયા લેવા ગયા ને કેટલું કામ વધી ગયું. આનંદભાઈ સોચરા એટલે કે પાણી કેમ પીળો પીળમાં આવ્યું, પણ કાંઈ પાણી બહુ આવ્યું ને.
એટલે જ નાખ્યા આપણે બરાબર.
નાખી દેતા આખું બધા.
ને ઊભું કરી દેતા હાજે ડાયરેક્ટ નીકળે મચ્છી એમ, એની બદલે નોચ્યું કા કાંઈ વાંધો નહીં, નોચ્યું તો નોચ્યું.
આ તો છે ને આપણે બધા મસ્ત ફિટ કર્યું એટલે મસ્ત શાક આવી ગયું.
એવું છે, એટલે આજ હાજે ઊભું કરી દેવાનું છે કે?
પાછું થાય તો થાય, કરવાનું થાય ને કાલ સવારે.
લે તો આ કાલ સવારે કરો તો એક આખો સવાર ને એક રાત બે જવાળ ફેલ જાય, તો બે જવાળમાં શાક આવ્યું તે 5-5 હજાર રૂપિયાની ખોટ ન જાય.
આવે આવે આવે
હે તો હાજે ઊભું કરી દેવું કે?
આજે આનનો
હાજે ઊભું કરી તો કાલ સવારમાં નીકળે હાલ 1000 રૂપિયાનું શાક 500 રૂપિયાનું શાક એવા નીકળે ને પછી હાજે પાછું ઊભું કરવાનું થાય એવા ન નીકળે. શું કરવું?
હજી કામ ઘણું બાકી.
મારું બેટું આમાં એમ છે. ધનજીભાઈ જો નાઈ નાઈ ઠેરી જાય ઠેકરા દેવાથી ને એ બેસી જશે મને. હાલો હાય ધનજી.
ઉપર નાની બોટે ઓલા તો અમે બાસકા વેવા એવા બાસકા તમે વણતા ભાયલા એ જ વેવાનું બાકી.
નહીં એવું છે, વેવાના જ નથી. મહેનત કેટલી કરી. આ જો એ ભલે કીધા કરે પણ વ્યવહાર ને શાક આવું દો નો કઈ નહીં કાંડા હાચી વાત કે તો પછી મિત્રો ફાઇનલી તો આપણે એક ટીટામાં આવી ગયો. આપણે ઝાડ જોવાના બાકી રાખ્યા. દરિયો ખાલી સેવા ઝાડ ન જોઈએ ભરાણો ને એવા ઝાડ જોવા મળે. બરણીમાં નાખી દીધો ઝીંગો અને એક ઝીંગો અને એક શેળવો તો અહીંયા આવ્યો. આમ જુઓ
હા કે પણ
હે વાહ, આ શેળવાને ખાવા ઝીંગો એવો છે કે
એવું જ હોય ને, તાજો હે મસ્ત.
સરસ. તો એ શેળવો અને એક ઝીંગો, પછી એક ઝીંગો બરણીમાં, બીજું થઈ છે કે
પછી આમ ઝાડ જોવાના બાકી છે. હા
તો એ ઝાડ જોવાના બધા હોય પણ બાકી છે, તો એ બાજુ ઝાડ જોઈને પછી ખબર પડશે. હાલો તો કાંઈ વાંધો નહીં. તો જો ઝીંગો કેમ પણ તાકાત કરે કા
તો
આજ તો આને ખાવું છે ભાઈ, ગમે એમ થઈ ખાઈ દઉં ને. હે
હા ખાઈ નાખી.
ખાઈ તો કામ થાય હે ને, થાય કઈ હશે જ કે તો જ કઈ ને ખરે તે શું લે હે શું છે?
સાચી વાત. લે
Cut cut cut. હાલો ભાઈ, ના એક ઝીંગો આવી જશે તો હું દેખાડો તો એક શેળવું, બે ઝીંગા ને એક એલા બે ટીટમ ને એક શેળો.
તમારે ટીટમ શેળવાન બધું આવે ને આ મારે આ શું આવ્યું?
તમારે એવું એ તરણું ઘૂસવો જ તો સારું કરે.
આવું
તો અમારા ઓલી બેન છે ને તરણું સારું કરવા મળ્યા. કાંઈક શાક આવે ને એમને આ લીરા થઈ ગયેલા છે તોય તેને પાછું શાક આવે, આવે તેવા ગમે ને આવે કાંઈ
ત્રણ તો અહીંયા આમ છે આનંદીભાઈ.
તરણું એ ઘૂસવાઈ ગયેલું છે. એટલે
તો મેં એટલું સારું કર્યું.
હવે સવારે આવશે એમાં શાક. હાલો
ખબર આવશે ને તો ત્રણ તો કૂટવા હે.
તરણું હવે નહીં ઘૂસે એટલે સારું કરી એટલે. હાલો હાલો તો આનંદભાઈ છે ને તો એ ઓ મોરો મોટો ઝીંગો દેખાડો. લીન ભેગો લો, લીન ભેગો જો બોલો દેખાડ દેખાડ.
છોડીને ભાઈ ગયા બોલો.
હાલે હું આવું. દીકરો ભૂખો ચલો લાગે, ગાયા ઘા ભાઈ ગયેલો હોય એટલે દેખાડ તો. વાહ સરસ, મીડિયમ.
માપસરનો મીડિયમ.
વાહ એ જાળ જામ ધનજીભાઈ જો ધનજી કઈક શાક કાઢવા મળ્યો આમ. હાલો ધનજીભાઈ શું છે? ધનજીભાઈ શું છે? બોલો તો ખરા કઈક શું છે? લઈ તો કે લેરિયું છે ભાઈ, પીળું પીળું લેરિયું આવે ને એના શર્ટ જેવું મેચિંગ લેરિયું થઈ ગયું. લેરિયું કાઢવા નથી થતું કોઈ કોઈ બાપ નીકળે એમ નહીં. એ એ કોક લેરિયું કાઢ લખો ને મોટું તો લેરિયું એવું જો. ફાઇનલી અમે જાળ જોતા હતા, ઘણા બધા આવીને ઓલા તો એક લેરિયું કાઢે, એક કસલી કાઢે ને અહીંયા ધનજીભાઈ પોગી જશે ટીટામે. અને જો એક ટીટમ તેને પકડી લીધો ને એકની બદલે બે આવી ગયા. જો એક ધનજી હાથમાં છે નાનો એક અને એક અહીંયા છે. એ જો એક ઓલું કસલા દેવા આવ્યું કુંભારિયું કા
આ આગળ
ઓલો ઝીંગો મેક દે, ઝીંગા આ કાઢ લે તાર કસલી. હે, પાંચ ઝીંગા આવી જાય ને? પાંચ ઝીંગા આવી જાય. હાલો, મસ્ત આપણે શાક થઈ જાય બપોર. અંદર ધનજી ઈ સાઈડ હેલા થઈ. ઓલા પણ ઝાડ હારા કરવા રહી ગયા ને હેલા આવે. પછી અહીંયા તો મસ્ત બે ઝાડ હારા કરે છે, આવડા ઘૂસવા જાય છે ઝાડ એટલે હારા કરે છે. અને એક મસ્ત બધી અંદર છે, ત્રણ આવી ગયેલા. સરસ. તમે જોઈ શકતા હશો પાણી આવી ગયું છે ભલા મને અત્યારે શેઠ પાણી પકી ગયું તો. હે ધનજી, હાલો, શું કરો ગાઈસ? ઘૂસવી લેખા એટલે એક મસબાળાને તો પાડ અડધો વયો ગયો ને આવડાને ઘૂસવા જેવું થયું તો ભાઈ બોટ કાપી જતી જડ્યા જ નહીં, હજી ને જડ્યા. એટલે અહીં પણ બે મસબાથી જાળ ગોતે તો એ જડ્યા નથી હજી. બોલો, દરિયામાં લાવી જાય, દરિયામાં લાવીને ડાયરેક્ટ ડાયરેક્ટ બેસી જશે જમવા. એટલે કે ડાયરેક્ટ નથી બેઠા, પણ ટીટમજી આવ્યા ને એના તો કાહેલા મેં કાઢ લેખા. હું તને દેખાડતા કોઈ નહીં, અત્યારે દેખાડી દઉં કાટા કા. તો તમને બધાને કેમ પણ મજા આવી ગઈ. અને વાગી જામ જો 2:12 છે, 11 હતી ને એટલે 12 થઈ ગઈ, 2 ને 12, 12, 2:12. હાલો બધા જમવા.
હાલો જમવા, જમી લીધું હવે તો.
એલા એલા.
જમી લીધું કે?
હા હો. તો તમને આ વિડીયો સારો લાગ્યો ને તો લાઈક.
દરિયામાં લાવે તો ફૂલે ફૂલ થાકી ગયા ને ભૂખે ફૂલે ફૂલ લાગે છે. તે ફટાફટ શાક બનાવ્યું ને ફટાફટ ખાઈ લીધું.
વાહ. નેન્સી, વાહ ભાઈ વાહ, વાહ વાહ વાહ. તો વિડીયો સારો લાગ્યો ને તો એક લાઈક અવશ્ય કરી દેજો ને બિના રહેજો કા.
હા, તો આપણે જો હજી દરિયામાં હતા એટલે હવાની સાયતાના બાકી હતી, તે સાયતાણી છે અને રાતે જવાનું છે પાછું આપણે દરિયામાં. આજે દરિયો ખાલી થાય એટલે પાછું જવાનું છે અને અડધો નખાણું જવાનું, અડધો બાકી છે. તો એ અડધો છે ને હાથમાં આપણે નાખી દેવાનું છે, ઊભું કરી દેવાનું છે. અને હવારમાં એ પછીનો વિડીયો તમને આવશે, જોવા મળશે. મચ્છી લાટ બધી આવશે, પેલી વેલી ઊભું કરશે એટલે કા.
નવે નવું જાળ નથી ને આપણે પહેલી વખત જાળ નથી ને કેટલી મચ્છી નીકળે કેટલી નહીં, આ નેક્સ્ટ વિડીયો આવશે ને કાલે, તો એ તમે ચોક્કસમાં ચોક્કસ જોજો, ભૂલી જતા નહીં. આના પછીનું એ તો છે ને એ તો તમને આ વિડીયો સારો લાગ્યો.
હા, એ તો પેલું વેલું બંધારણ આપણે ઊભું કરીએ એટલે બહુ લાટ શાક આવે, મસ્ત મજાનું જોરદાર. તો ખાસ કરીને એ વિડીયો બધા જોવાનું ભૂલતા નહીં ને આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. તો ફરી પાછા મળશે આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય.
એ bye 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 bye.